આજરોજ સતગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય માર્ગદર્શન હેઠળ નિરંકારી મિશનની સામાજિક શાખા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા પટિયા બ્રાન્ચના શહેરા તાલુકામાં આવેલ સિંધી સમાજની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં નિરંકારી મિશનના અને શહેરા તાલુકાના આજુબાજુના ગામના અનેક નાગરિકોએ નિસ્વાર્થ ભાવથી રક્તદાન કર્યું, કે જેમાં 100થી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. રક્ત એકત્રિત કરવા માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગોધરાની ટીમ ઉપસ્થિત રહી તથા સાથે સાથે સત્સંગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં નિરંકારી ભક્તોએ ભાગ લીધો હતો. આ શિબિરનું ઉદ્ઘાટન દાહોદ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ ભૂપેન્દ્રભાઈ ગડરિયાજીના કરકમલો દ્વારા કરવામાં આવ્યું. એમણે જણાવ્યું કે 1986માં યુગદ્રષ્ટા બાબા હરદેવસિંહજી મહારાજ દ્વારા શરૂ કરાયેલ આ પરોપકારનું અભિયાન આજે એક મેગા અભિયાનના રૂપમાં તેની ટોચ પર છે. માનવજાતના કલ્યાણ માટે આજ સુધી 8468 રક્તદાન શિબિરોમાં અત્યાર સુધીમાં 13,79,126થી વધુ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું છે અને આ સેવાઓ અવિરતપણે ચાલુ છે. પટિયા બ્રાન્ચના સંયોજક ભૂપતસિંહજીએ રક્તદાન શિબિરમાં ભાગ લેનાર તમામ રક્તદાતાઓનો પ્રોત્સાહન વધારી અને જનકલ્યાણને સમર્પિત તેમની નિસ્વાર્થ સેવા અને બહુમૂલ્ય યોગદાનની પ્રશંસા કરી હતી અને આવેલ તમામ રક્તદાતા તથા અતિથિ તેમજ ડોક્ટરોની સાથે આવેલ એમની ટીમની હૃદયપૂર્વક આભાર પ્રગટ કર્યું હતું.
સંત નિરંકારી મિશન જે વર્ષો વર્ષથી માનવ સેવાના કાર્ય કરતું રહ્યું છે અને એ તમામ સેવાની અંદર જે અગ્રસર છે એ મોખરે રહ્યું છે રક્તદાન શિબિર. અને એ રક્તદાન શિબિર આજે આપણે પંચમહાલ જિલ્લાના શહેરાની અંદર, ત્યાં સિંધીની ધર્મશાળા જે છે તેના અંદર પટિયા બ્રાન્ચ અને ગોધરા બ્રાન્ચના સ્વયંસેવકો, અનુયાયીઓ મળીને એક રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. આ રક્તદાન શિબિરમાં સ્વૈચ્છિકપણે ગ્રામ્યજનોએ પણ બહુ સારી રીતના ફાળો આપ્યો છે. રક્તદાન શિબિરની જે શૃંખલા સંત નિરંકારી મિશનમાં 1986થી બાબા હરદેવસિંહજી મહારાજના આદેશ અને આશીર્વાદથી શરૂ થઈ છે. આજે 38 વર્ષ થયા. 38 વર્ષની અંદર 8468 રક્તદાન શિબિરના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને તેના અંદર 13,79,126 યુનિટ રક્ત માનવતાને જીવંત રાખવા માટે નિરંકારી મિશને અર્પણ કર્યું. રક્તદાનની સાથે સાથે અનેક સેવાના કાર્યો સમય સમય પર નિરંકારી મિશન કરતું રહ્યું છે. જ્યારે પૂરગ્રસ્ત થયું ત્યારે પણ આ નિરંકારી મિશનના અનુયાયીઓએ પોતાનો જીવ જોખમમાં નાખીને પણ જરૂરતમંદો સુધી જરૂરી સામગ્રી પહોંચતી કરી છે, એમના જીવ બચાવ્યા છે. એવી જ રીતના વૃક્ષારોપણની જરૂર પડી ત્યારે વૃક્ષારોપણ બી.
ઘણા વિષમતા કરવામાં આવે છે. સાથે સાથે જ્યારે જ્યારે આવશ્યકતા પડી છે, હવે વચમાં જ આપણે જોયું કે એક જળ જીવનની વાત આવી, સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજે જલ હી જીવન, જેના ઉપર સત્સંગજી સ્વચ્છ જલ સ્વચ્છ મનનું અભિયાન ઉઠાવીને અને હજારો એવી વોટર બોડીઝ, ચાહે નદીની કિનારો હોય, તળાવનો કિનારો હોય, કુવા હોય, પોખર હોય, ઝરણા હોય, જે દૂષિત થયા હતા એની સફાઈની પણ કામગીરી સુંદર હાથે ધરી છે. સમય સમય પર એમને આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલોમાં પણ સફાઈના કાર્ય કર્યા છે. તમામ સેવાના કાર્યમાં આજે આપણે દેખીએ છીએ કે આ પણ એક સેવાનું કાર્ય એ રક્તદાન શિબિરનું આજે શહેરામાં થઈ રહ્યું છે. ત્યાં પણ સંતો મહાત્માએ ઉમટી ઉમટીને આ સેવા બિરદાવી દીધી છે. સદગુરુ માતાજી આ તમામની સેવા સ્વીકાર કરીને સર્વને સુખી રાખે એ જ પ્રાર્થના. પ્રેમથી કહેજો. ભૂપેન્દ્રભાઈ ગડરિયા, ઝોનલ ઇન્ચાર્જ, ઝોન દાહોદ 31A.